હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. શું એવો પણ આઈસ્ક્રીમ બનતો હોય છે કે દરરોજ બાળકોથી લઈને મોટા દરરોજ ખાઈ શકે? તો આજે હું તમને ના ખાંડ, કોઈ પણ મિલ્કપાવડર, ક્રીમ, એસેન્સ, કલર કંઈ પણ એડ કર્યા વગર એટલો સરસ હેલ્ધી ટેસ્ટી આઈસ્ક્રીમ બનાવીશું. કોઈને ખબર પણ નહીં પડે કે આ આઈસ્ક્રીમની અંદર આપણે મિલ્કપાવડર, ખાંડ, ક્રીમ, કલર કે એસેન્સ વગર બનાવ્યો છે. તો આજે આપણે કોફી અખરોટ આઈસ્ક્રીમ બનાવીશું. તો કોફી અખરોટ આઈસ્ક્રીમ બનાવવા માટે એક પેનની અંદર મેં અહીંયા 2 લીટર દૂધ લીધેલું છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાના હોય એટલું તમારે આ રીતે દૂધ લઈ લેવાનું છે. આ આઈસ્ક્રીમ આપણે ઓરિજિનલ દૂધમાંથી જ બનાવીશું, એટલે દૂધ અહીંયા આપણે ફૂલ ફેટ લેવાનું છે અને દૂધને પોણા ભાગનું આપણે ઉકાળી લેવાનું છે. તો હાઈ ગેસની ફ્લેમ પર હલાવતા રહીશું ને એટલે લગભગ 10થી 15 મિનિટમાં દૂધ ઉકળી જશે. હવે એ જ ગરમ દૂધમાંથી 1.5 ચમચા જેટલું દૂધ આપણે કાઢી લઈશું. એની અંદર 2 મોટી ચમચી જેટલા ચોખા એડ કરીશું. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો અને અહીંયા મેં 15થી 20 આખા કાજુ લીધા છે. કાજુના ટુકડા પણ તમે લઈ શકો છો. ગરમ દૂધની અંદર ઢાંકીને આપણે એને પલાળવા દઈશું. તો અહીંયા મેં લગભગ 20થી 25 મિનિટ પલાળી દીધેલા છે. તો ચોખા અને કાજુ સરસ રીતે પલળી ગયા છે. હવે આપણે આ રીતે ગ્રાઇન્ડિંગ જારની અંદર એડ કરીને સરસ એવી પેસ્ટ કરી લઈશું. તો દૂધ સાથે જ એડ કરવાનું છે. ચોખાની પેસ્ટ એડ કરવાથી જે આપણો આઈસ્ક્રીમ છે ઘટ ક્રીમી થિકનેસવાળો બનશે અને ઉપર જરાય બરફના ક્રિસ્ટલ નહીં જામે એટલો સરસ બનશે. તો કાજુ અને ચોખાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતની એકદમ સ્મૂથ પેસ્ટ કરવાની છે, જરાય કણી ના હોવી જોઈએ એ રીતની. દૂધ પણ આપણું સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે આ દૂધની અંદર પેસ્ટ એડ કરતા જઈશું અને મિક્સ કરતા રહીશું. તો લો ગેસની ફ્લેમ કરી લેવાની છે, જેથી પેસ્ટ છે નીચે બેસી ના જાય અને આ રીતે સ્પેચ્યુલા કે ચમચાની મદદથી હલાવતા રહીશું અને મિક્સ કરી લઈશું. મેં અહીંયા બધી જ પેસ્ટને એડ કરી દીધેલી છે. હવે દૂધ છે એ એકદમ સરસ રીતે ઘટ થવા લાગશે. લગભગ 5થી 6 મિનિટની અંદર જ દૂધ છે એકદમ ઘટ અને ક્રીમી થઈ જશે. હવે આ ગરમ દૂધમાંથી થોડું એવું દૂધ આપણે બાઉલમાં લઈ લઈશું. એની અંદર અડધી ચમચી જેટલો કોફી પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. દૂધ અને કોફીને એડ કરવાથી કોફીનો એટલો સરસ ફ્લેવર આવશે. જો તમને કોફીનો સ્ટ્રોંગ ફ્લેવર ગમતો હોય તો 1.5થી 2 ચમચી એડ કરી દેજો. મેં 1 ચમચી જ કોફી પાવડર એડ કર્યો છે અને દૂધ બંનેને મિક્સ કરીને એડ કરી લઈશું. હવે સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તો સાઈડની કિનારીમાં જે દૂધની મલાઈ થઈ ગયેલી છે ને એને પણ આપણે અંદર ચમચાની મદદથી લેતા જઈશું અને દૂધને સારી રીતે ઘટ કરી લઈશું. તો લો ગેસની ફ્લેમ રાખવાની છે. જો ગેસની ફ્લેમ હાઈ કરી લીધી તો નીચે તળિયે બેસી જશે. એટલે આ રીતે એકદમ સરસ રીતે જ્યાં સુધી દૂધ છે એકદમ ક્રીમી ના થાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો ચમચાની ઉપર પણ એકદમ સરસ રીતે દૂધનું કોટિંગ થઈ ગયું છે. એટલું દૂધ આપણું ઘટ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને થોડું ઠંડુ થવા દઈશું. વધારે પડતું ઠંડુ નથી કરવાનું, બસ દૂધમાંથી વરાળ નીકળી જાય ને એટલે 1 કપ ગોળ એડ કરી દઈશું. મેં અહીંયા ઝીણો સમારેલો ગોળ લીધેલો છે. તો અહીંયા ખાંડની જગ્યાએ હું ગોળ એડ કરી રહી છું.
તમે ખાંડ પણ એડ કરી શકો છો, પણ આ આઈસ્ક્રીમને આપણે થોડો એવો હેલ્ધી બનાવીએ છીએ એટલે આ રીતે ગોળ એડ કરીને મિક્સ કરી લેવાનું છે. પણ ગોળ નાખતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારીને દૂધને થોડું ઠંડુ કરવાનું, પછી જ ગોળ એડ કરવાનો છે. ગોળ સારી રીતે આ રીતે મેલ્ટ થવા લાગે ને એટલે દૂધનો કલર ચેન્જ થઈ જશે. તો તમે જોઈ શકો છો ને એકદમ થીક મિશ્રણ થઈ ગયું છે અને એકદમ સાવ ઠંડુ પણ થઈ ગયું છે. એકદમ ઠંડુ થઈ જાય એટલે આ રીતે મિક્સર જારની અંદર થોડું થોડું મિશ્રણને એડ કરીને સારી રીતે સ્મૂથ આપણે પીસી લઈશું. તો આની અંદર ચોખા અને કાજુ એડ કરવાથી એની એકદમ સરસ એવી ક્રીમી થઈ જશે આ આઈસ્ક્રીમ અને એનો એકદમ ઘટ થઈ જશે. તો આ આઈસ્ક્રીમની અંદર કંઈ જ આપણે એડ નથી કર્યું, મિલ્કપાવડર, એસેન્સ, કલર કંઈ જ નહીં, તો પણ આઈસ્ક્રીમ એટલો સરસ બનશે. તો આ રીતે મેં અહીંયા ફાઇન પેસ્ટ કરી લીધેલી છે, તમે જોઈ શકો છો. હવે જેમાં આઈસ્ક્રીમ આપણે ફ્રીઝરમાં જમાવવા માટે, સેટ કરવા માટે મૂકવાના હોય છે એની અંદર આપણે એડ કરી લઈશું. તો હું આ રીતે એક કન્ટેનર ડબ્બો લઈ રહી છું, તમે કોઈ પણ વાસણ લઈ શકો છો, સ્ટીલનો ડબ્બો, પ્લાસ્ટિકનો. તો આ રીતે હવે આપણે કોફી અખરોટ આઈસ્ક્રીમ છે તો કોફી એડ કરી દીધી. તો હવે અખરોટ બાકી છે, તો અખરોટને આ રીતે રફલી આપણે કટ કરી લઈશું અને એક ચમચી ઘીની અંદર અખરોટને સારી રીતે આ રીતે ફ્રાય કરી લઈશું. અખરોટને ઘીની અંદર ફ્રાય કરવાથી એનો એટલો સરસ એવો ટેસ્ટ આવતો હોય છે, એકદમ ક્રન્ચી ફ્લેવર આવશે. જ્યારે તમે આઈસ્ક્રીમ ખાશો ત્યારે અખરોટ છે એકદમ સોગી સોગી નહીં થઈ જાય, એનો ક્રન્ચી ટેસ્ટ રહેશે. એટલે આ રીતે એક ચમચી ઘીની અંદર અખરોટને સારી રીતે ફ્રાય કરી લઈશું ને આ રીતે ઉપર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. અખરોટ ઠંડા થઈ જાય પછી જ એડ કરવાના છે અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. મેં અહીંયા અખરોટનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, તમે વધારે ઓછું કંઈ પણ રાખી શકો છો. આની જગ્યાએ તમે કોઈપણ ફ્લેવર કાજુ દ્રાક્ષ બનાવી શકો છો, કાજુ, બદામ અને દ્રાક્ષ બધી જ વસ્તુ પણ એડ કરી શકો છો. તમારા ઘરમાં તમારા બાળકોની મનપસંદ પ્રમાણે ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. તો આ રીતે એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું, હલાવી લઈશું અને એ પછી ઉપર હું અહીંયા થોડા એવા આખા અખરોટ એડ કરી રહી છું અને થોડો થોડો કોફી પાવડર ઉપર સ્પ્રિંકલ કરી લઈશું. એનાથી એટલો સરસ ટેસ્ટ આવશે. તો આ રીતે હવે આપણે સરસ રીતે સેટ થઈ ગયો છે. તો એલ્યુમિનિયમ ફોઇલ ઉપર સરસ રીતે એડ કરી દેવાનું છે. ઢાંકીને આપણે ફ્રીઝરની અંદર ઓવરનાઇટ કે પછી 10થી 12 કલાક માટે સેટ થવા માટે મૂકી દેવાનું છે. ફ્રીઝરની અંદર 10થી 12 કલાકમાં આ આઈસ્ક્રીમ એકદમ સરસ રીતે સેટ થઈ જશે અને એ પછી ખાવા માટે તૈયાર થઈ જશે. તો તમારા બાળકો પર જો આ અત્યારે ઉનાળાની ગરમીમાં દરરોજ જીદ કરતા હોય છે આઈસ્ક્રીમ ખાવાની, તો આ રીતે બનાવીને ફ્રીઝરમાં મૂકી દેજો. રોજ એ સ્કૂપ આપશો ને તો પણ તમારા બાળકો બીમાર નહીં પડે. કોઈ પણ કલર, એસેન્સ કંઈ જ આપણે એડ નથી કર્યું, બસ દૂધની અંદર જ આ બધી વસ્તુ મિક્સ કરીને આઈસ્ક્રીમ બનાવ્યો છે. એટલે આ આઈસ્ક્રીમ આપણે થોડો હેલ્ધી પણ કહી શકીએ. તમે ચેક કરી શકો છો, ઓવરનાઇટ પછી આઈસ્ક્રીમ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે, કોઈ પણ બરફના ક્રિસ્ટલ નથી અને એકદમ ક્રીમી આઈસ્ક્રીમ બન્યો છે. તો આઈસ્ક્રીમ આપણો તૈયાર છે. તો જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. અને આ હેલ્ધી આઈસ્ક્રીમ તમે પણ તમારા બાળકોને આ ઉનાળાની ગરમીમાં જરૂરથી એક વખત બનાવીને ખવડાવજો. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે.